Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલી ઇન્દિરા આવાસ નગરીને લઈને મોટો વિવાદ સામે આવ્યો છે. ઇન્દિરા આવાસ નગરીમાં અન્ય સમુદાયના લોકોએ ગેરકાયદેસર કબજો કરી નગરીનું નામ બદલવાનો ગંભીર આરોપ લગાવતા સ્થાનિક હિન્દુ સમુદાયના વારસાદારોએ જિલ્લા કલેક્ટર સમક્ષ આવેદન રજૂ કર્યું છે. સરકાર દ્વારા વર્ષ 1981માં ઇન્દિરા આવાસ યોજના હેઠળ કુલ 55 મકાનો હિન્દુ લાભાર્થીઓને ફાળવવામાં આવ્યા, પરંતુ સમય જતાં કેટલાક મકાનો ભાડા કરાર તેમજ ગીરોખતના આધારે અપાયા હોવાનું સામે આવ્યું. આ પ્રક્રિયામાં ગેરકાયદેસર રીતે અન્ય સમુદાયના લોકોએ આ મકાનો પર કબજો જમાવી પોતાની અલગ અલગ નગરી ઊભી કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યારે ઇન્દિરા આવાસ યોજનાના મૂળ લાભાર્થી હિન્દુ પરિવારો ત્યાં રહેતા ન હતા, ત્યારે તેમના મકાનો પર અન્ય સમુદાયના લોકોએ કબજો જમાવ્યા હોવાનું સ્થાનિકોનું કહેવું છે.
આજે કલેક્ટરમાં રજૂઆત કરવા, શું છે રજૂઆત?
અમે અમારા મકાનો અમારા બાપ દાદાની રહેતેલા, અમે તો અત્યારે અમે સંબંધીની ઘેર રહીએ છીએ. તો અત્યારે અમારે મકાનો અમે લેવા માટે અહીં રજૂઆત કરી છે.
તમારા મકાનો હતા, શું સમસ્યા હતી, શું થયું છે?
એટલે મુસ્લિમ લોક કે
બેહી ગયા.
એટલે અમે લેવા જઈએ છીએ તો એ લોકો આપવા તૈયાર નહીં.
તમારા જે મકાનો છે એ કઈ જગ્યાએ આવેલા છે અને સોસાયટી છે, ફ્લેટ છે, શું છે?
ના, નગરી છે.
શું નામ છે નગરીનું?
ઇન્દિરા આવાસની જે ઇન્દિરા આવાસના જે મકાનો મળતેલા ને એ ઇન્દિરા આવાસના નગરી પાડેલી નામ છે.
અત્યારે એ નગરીનું નામ શું છે?
તાજપીર નગરી એવું.
તાજપીર નગરી, પણ એ લોકો તો એ બનાવ્યું છે.
શું બનાવ્યું?
એ લોકોની મુસ્લિમની દરગાહ બનાવી છે.
કેટલા મકાનો છે?
એ લગભગ મકાનો એમના 151 મકાન છે અત્યારે.
100 મકાન.
તો અત્યારે તમે રજૂઆત કરવા આવ્યા, સાહેબે શું કર્યું?
તો સાહેબે કીધું છે કે કેસ, તો સાહેબને કીધું કે કેસ બી કરેલો છે, તો તોની ઠાસરાની પોલીસ કશું કરી નહીં શકતી. તો અમે ગાંધીનગર બી અરજી આલી, અરજી અમારી ઠાસરાની એને દબાઈ દીધી છે.
શું રજૂઆત હતી કલેક્ટરે આપ આવ્યા છે?
એટલે અમારે તો એ મકાન છે એમાં પપ્પાનું ઠાસરા, એ પાછું અમારે લેવાનું હતું એટલે તો એ ઠાસરા જ છે.
કઈ જગ્યાએ મકાન તમારું આવ્યું છે, શું છે?
ઠાસરા ખેતીવાડી સામે ઇન્દિરા નગરી, હવે તાજપીર નામેથી ઓળખાય છે.
કેમ એવું તાજપીર નામેથી ઓળખાય છે?
એટલે હવે
તાજપીર નગરી કેમનું ઇન્દિરા આવાસ યોજના હતું?
એટલે પહેલા અમારા હિન્દુના મકાન હતા ત્યાં, અત્યારે પછી હવે બીજા એ લોકો રહેશે એટલે નામ બદલાઈ ગયું, તાજપીર નગરી થઈ ગયું. હવે બીજા આવીને પહેરી ગયા એટલે.
તો તમારું મકાન તો તમે નતા રહેતા પેલા?
એટલે અમે તો પછી પપ્પા રહેતા હતા ને, મરી ગયા ને મમ્મી પપ્પા પછી.
તો પછી એ તમે ત્યાં રહેવા નતા ગયા?
ના,
તો પછી મકાન કેમનું ગતું રહ્યું?
એમને પડી રહ્યું તો કોઈ કબજા કરી લીધા વળી.
તો આજે તમે રજૂઆત કરવા આવ્યા, શું હતું?
એ તો હવે કલેક્ટર સાહેબે કીધું કે તમારે લેવું હોય તો તમે પોલીસ કે ફરિયાદ કરો તો એ ઘડી. અને
તમારી સાથે એવા બીજા કેટલા મકાનો છે જે અત્યારે હાલમાં આ લોકોએ કબજો કરેલો છે?
54 મકાનો છે, એમાં અત્યારે થોડાક જ છે, બીજા બધા બહારના જ છે એમાં.
તો હવે તમારી શું માંગણી છે?
અમને તો બીજું કશું ને, અમારું મકાન હલાવો પાછું.
Trushal Pandya, Divyang News, Nadiad.